Hi, good morning students. How are you? I hope you are fine. Uh, so, uh, we learn spoken English. તો બાળકો, સ્પોકન ઇંગ્લિશમાં હવે આપણે આગળ શીખીશું. તો ઇઝી ઇંગ્લિશની બુકમાં જોઈએ આપણે શું ભણવાનું છે. તો સ્ટુડન્ટ, આપણે હવે સેકન્ડ fruits & vegetables, તેના વિશે આપણે હવે ભણવાના છીએ. તો જુઓ, તમને અહીં કેટલા બધા ફ્રૂટ્સ દેખાય છે. આમાંથી ઘણા બધા ફ્રૂટ્સ તમે જોયા પણ હશે અને ખાધા પણ હશે, બરાબર? અને અમુક એવા ફ્રૂટ્સ છે કે જે તમે કદાચ જોયા નહીં હોય, ખાધા પણ નહીં હશે, બરાબર સ્ટુડન્ટ? તો હવે આમાંથી અમુક એવા ઇંગ્લિશ નેમ પણ છે જે તમને નહીં આવડતા હોય અને અમુકના તમને આવડતા પણ હશે બધાના ઇંગ્લિશ નેમ, બરાબર? તો હવે આપણે અહીં અમુક હું તમને સ્પેલિંગ એવા નેમ ફ્રૂટ્સના લખાવીશ, તે તમારે તમારી બુકમાં લખવાના છે. તો અમુક એવા હાર્ડ વર્ડ્સ હું તમને લખાવું છું, તમારે અહીં હેડિંગ મારવાનું છે આ રીતે, હાર્ડ વર્ડ્સ. તો અહીં આપણે એક લખીએ spelling T A N G E R I N E, તો તેને કહેવાય છે ટેન્જરીન. આને શું કહેવાય છે? ટેન્જરીન. જુઓ, તમને અહીં પણ આપેલું છે, અહીં એક આ ફ્રૂટ છે, તેને કહેવાય છે ટેન્જરીન. તો તે સંતરા જેવું જ, સંતરું જ આવે છે. તેને એ ઇંગ્લિશમાં બીજું એનું નેમ છે સંતરાનું ટેન્જરીન. તો અહીં આપણે તેનું ગુજરાતી અર્થ લખીશું સંતરું, બરાબર? ટેન્જરીન એટલે કે સંતરું, તેને ઓરેન્જ પણ કહી શકાય અને બીજો આ વર્ડ છે ટેન્જરીન. તે જ રીતે એક બીજો આપણે સ્પેલિંગ લઈએ, તે છે A V O C A D O, તેને કહેવાય છે એવોકાડો. આ પણ એક જાતનું એવું ફળ આવે છે, એ તમે કદાચ નહીં જોયું હોય, પણ તે એવું ફ્રૂટ આવે છે, તો તેને એવોકાડો જ કહેવાય છે. તેના બીમાંથી તેલ એવું પણ બને છે, બરાબર? એ જ રીતે છે થર્ડ સ્પેલિંગ અપ્રિકોટ, બરાબર? જુઓ, અહીં આપેલું છે આ અપ્રિકોટ, તો એ પણ એક જાતનું એ ફ્રૂટ છે, પેલા આલુ જેવું, તો તેને કહેવાય છે એપ્રિકોટ.
એ એક આલુ જેવું ફ્રૂટ આવે છે, પીચ જેવું, અને તે તેને આપણે જરદાળુ પણ કહીએ છીએ, કહેવાય છે જરદાળુ. તો સ્ટુડન્ટ, તમારે આ રીતે બીજા ઘણા બધા સ્પેલિંગ હું તમને અહીં લખાવીશ અને ફોટો એમાં ફોટામાંથી તમારે લખવાના છે, બરાબર? તો હવે જુઓ, બીજું છે અહીં fruits & vegetables. તો આમાં પણ તમારે, તો જુઓ સ્ટુડન્ટ, હવે અહીં ટુ પોઈન્ટ ટુ એમાં છે fruits & vegetables. તો અહીં તમને ઘણા બધા જુઓ વેજીટેબલ્સ આપેલા છે, ફ્રૂટ્સ આપેલા છે અને અહીં એના નેમ બધા તમને દેખાય છે. તો અહીં જુઓ, ફર્સ્ટ છે બનાના. તો તમારે અહીં બનાના શોધવાનું છે. Where is the banana? Here here is the banana. હવે તેનો નંબર જે છે તે તમારે અહીં સર્કલમાં લખવાનો છે, અહીં ગોળમાં, બરાબર? અહીં વન નંબર. પછી છે પોમેગ્રેનેટ. તો પોમેગ્રેનેટ એટલે શું ભાઈ? દાડમ ને? હમ તો આ રહ્યું દાડમ, તો એને આપણે ટુ નંબર આપીશું. આ રીતે તમારે આ બધામાં નંબર આપવાના છે, બરાબર? હવે આપણે આગળના પેજ પર બધા ફ્રૂટ્સના નામ લખ્યા, તો હવે આપણે અહીં લખીશું વેજીટેબલ્સ, બરાબર? તમારે અહીં વેજીટેબલ્સના નામ લખવાના છે. તો ભાઈ, વેજીટેબલ્સ એટલે કે શાકભાજી. તો અહીં આપણે લખીશું વેજીટેબલ્સમાં શું આવે? કેરેટ આવશે, C A double R O T, carrot એટલે કે શું થાય? કેરેટ એટલે ગાજર. પછી આપણે લખીશું corn, C O R N, corn એટલે શું થશે? મકાઈ. મકાઈ ભાવે છે ને બધાને? હમણાં તો મકાઈ મળે છે, તમે ખાતા હશો. ત્યારબાદ છે ટોમેટો. તો T O M A T O, tomato. ગુજરાતીમાં આપણે શું કહીશું? ટમેટું અથવા ટામેટું. ટામેટું કહીએ ને, ટામેટું. આ રીતે એના અર્થ પણ લખવાના છે, સ્પેલિંગ, પ્રોનાઉન્સ અને મિનિંગ એનો, એટલે કે એનો અર્થ, બરાબર? આ રીતે તમારે લખવાનું છે અને આ પેજ પણ કરવાનું છે. એટલે સ્ટુડન્ટ, તમારે સેવન્ટી ટુ નંબરનું પેજ, ત્યારબાદ સેવન્ટી ફોર પર બધા વેજીટેબલ્સના નેમ લખવાના અને અહીં જે fruits & vegetables આપ્યા છે તેના તમારે નંબર આપવાના છે. તો આ રીતે તમારે હોમવર્ક કરવાનું છે. Okay, thank you.